ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કચ્છી બ્લોગ પર તમારું સ્વાગત છે મિત્રો. આપણે હવે નીકળી ગયા છે ઘરેથી ગેરેજ બાજુ. અત્યારે પહોંચ્યા દાંડી ચોકડી, આસુ મામાના ઘરે. મામાના ઘરે જઈ આઈ ટ્વેન્ટી ગાડી લઈને જવાનું છે, આજે કામ કરાવવાનું છે. આપણે આ છે દાંડી ચોકડી, અહીંયાથી આપણે વરી આવવાનું છે રાઈટ સાઈડ. હાલો મિત્રો, આપણે ગાડી લઈ લઈએ, પહોંચીએ આપણે મામાના ઘરે. હાલો મિત્રો, તો ગાડી અહીંયાથી લઈ લઈએ. તો મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ રત્નાલ લઈ મામાની ગાડી. હજી થોડું ઘણું કામ કરાવવાનું છે અને ચેક ચૂક છે. આજે આઈ ટ્વેન્ટી ગાડી છે, રત્નાલથી નીકળી ગયા છે અત્યારે. હાલો આપણે પહોંચીએ ઘેર છે. અત્યારે નું કામ ચાલુ હોવાથી ટ્રાફિક બહુ છે અત્યારે મિત્રો, વાત મૂકી દે એટલી ટ્રાફિક છે. જોઈ શકો છો બહુ ટ્રાફિક છે, એટલો રસ્તો ખરાબ પાછો, એટલો બધો રસ્તો ખરાબ પડે, સિંગલ પડી રસ્તો છે ને અત્યારે ટ્રાફિક બહુ લાગી પડી. આપણે પહોંચ્યા છે શેખપીર, કંટાળી ગયા રસ્તાથી. હવે તો ક્યારે રસ્તો બને? હવે મોદી સાહેબે તો બહુ વિકાસ કર્યો, પણ વચ્ચેના માણસો જ ખાઈ ગયા રહ્યા. રસ્તો રત્નાલ તો બની ગયો એવો સારો, બાયપાસ હવે ચાલુ થઈ જવાનો છે થોડોક ટાઈમમાં. ઘેર જે પહોંચી આવ્યા છે ને અત્યારે આનું કામ ચાલુ કરે છે. અલ્ટોનો તે રેડી ખોલવાનું છે, આનામાં પાણી લીક છે પાછળથી. તો હલો રેડી ખોલી નાખીએ અલ્ટોનો. આ પાના પાકા લઈ લીધા છે. અત્યારે વાગા છે દસ. તો આપણે અત્યારે સ્કોર્પિયો ગાડીના નોઝલ ખોલીએ છીએ. હું એક મારો મિત્ર છે ગેરેજવાળો, બંને થઈને લાંબો સેલ લે છે. તો આપણે ચેકઅપ કરાવવા આપશું આઈ ઉપર, જ્યાં પંપ નોઝલ સર્વિસ થાય, ઉમિયા ડીઝલ્સ આરટીઓ સર્કલ, ત્યાં આગળ સર્વિસમાં આપશું. તમે જોઈ શકો છો સ્કોર્પિયો ગાડીના નોઝલ ખોલી છે અત્યારે. ખોલી જાય પછી તમને બતાવું નોઝલ કેવા આવે છે આના. મિત્રો, નોઝલ ખુલી ગયા છે, જોઈ શકો છો. આ છે સ્કોર્પિયો ગાડીના નોઝલ. મિત્રો, આપણે હાલો જમી લઈએ. આજે ગાડી બહુ આવી છે કામમાં. અત્યારે વાગા છે દોઢ, ઘણી બધી ગાડીઓ છે આજે તો. ચાલો આપણે તો જમી લઈએ, ભૂખ લાગી છે અત્યારે. ચાલો મિત્રો જમી આવી, ટિફિન લઈને આવ્યા છીએ. મિત્રો હાલો આપણું ટિફિન હવે ખોલીને જમી લઈએ.
આ છે ગ્લાસમાં ઠંડો પાણી, છાશનું બોટલ, આપણો ટિફિન, આ છે ડુંગળીને મરચાં. તો હાલો મિત્રો, આપણે જમી લઈએ. ત્રણ વાગી ગયા છે ને ઉઠી ગયા છે, કામે લાગી ગયા. હવે આનો પાઇપ ખોલવાનો છે, ઉપરની પાઇપ ખોલી લઈએ આપણે. જે આપણે સવારે ગાડી લઈ આવ્યા હતા આઈ ટ્વેન્ટી, એનો ખોલ્યો છે રેડિએટર. રેડિએટર થોડોક લીક હતો એટલે આજે એનું કામ કરવાનું તો થઈ ગયો છે રેડિએટરનો. હવે ભાઈ લેવા ગયા છે રેડિએટર હાઈવે ઉપર, એ આવી જાય એટલે કરી નાખી ફિટિંગ આની. મિત્રો, આપણે નીકળી ગયા છે હવે દરવાજાનો કામ કરાવવા આઈ ટ્વેન્ટીનો. હેન્ડલ નથી ખુલતો એટલા માટે આપણે નીકળી ગયા છે હેન્ડલ બદલાવવા માટે. પ્રતાપભાઈની ગેર છે, એ બોડી કામ કરે છે, એટલે આપણે ત્યાં કણે જવું પડશે હેન્ડલ બદલાવવા માટે. મિત્રો, હવે આવી જશે હમણાં પ્રતાપભાઈની ગેરેજ. આ છે શ્રીરામ ઓફિસ. રસ્તો બહુ ખરાબ છે આ. આ બાજુ પડે જૂના ટ્રેક્ટર, આ બાજુ છે ટ્રેક્ટરની ગેરેજ, ને આપણે પહોંચીએ પ્રતાપભાઈની ગેરેજ પર. ગાડી પડી છે ચલો બારે, આપણે હેન્ડલનું કામ કરાવી લઈએ પ્રતાપભાઈ કડે. મિત્રો, આપણે હોન્ડા લઈ પલ્સર નીકળી ગયા છે હાઈવે ઉપર. હવે હેન્ડલ લઈ આવી શ્રીજીમાંથી. મિત્રો, આપણે પહોંચીએ શ્રીજીમાં. હવે હલો લઈ લઈએ હેન્ડલ. તો હવે હેન્ડલ લઈ નીકળી ગયા છે, એ પહોંચીએ આપણે પ્રતાપભાઈની ગેરેજ ગાડી. નીકળી આપણે વાર તો લાગે નહીં આપણને. Shriram office, Shriram group. Handle થોડીક આમ બદલી ગયો, હવે આપણે ગાડી લઈને નીકળી જઈએ. હાલો તો મિત્રો, આપણે નીકળી જાય હવે ગેરેજ બાજુ, કરીએ ગાડી સ્ટાર્ટ. હાલો મિત્રો, આપણે ગાડી લઈને નીકળી જઈએ હવે. હેન્ડલનું કામ થઈ ગયો છે, આરામ આરામથી નીકળી જાય. સાડા છ વાગ્યા છે. આપણે પહોંચીએ આપણે ઘેર જઈએ. હવે કામ છે થોડું ઘણું એ બતાવી લઈએ, ત્યારે પછી નીકળી આવશે ઘર બાજુ આપણે. બોલો, આપણે ઘેર જે કામ બતાવી લીધો છે. આજે ઘણું બધું કામ હતું. અત્યારે વાગે છે સાડા સાત આઠ. હવે નીકળી જઈએ આપણે આઈ ટ્વેન્ટી લઈને રત્નાર. ગાડી થઈ ગઈ. તો મિત્રો હલો, આપણે આજે બોલેરોનું કામ કર્યું, અલ્ટોનું કરીને સ્કોર્પિયોના નોઝલ કાઢ્યા. બીજો ઘણો બધો પરચુરણ કામ હતો, એ પણ આજે પૂરો કરીને આપણે નીકળી જાય રત્નાલ બાજુ. તો હલો મિત્રો, મળીએ આપણે આગળ. તો આપણે પહોંચી આવી છે ઘરે હવે.
ચાલો હવે રાખીએ મામાને ઘરે ગાડી એની. મિત્રો, મામાના ઘરેથી નીકળી ગયા છીએ આપણે. થોડીક વાર બેઠા હતા નાની મા કડે, મામા કડે ડાયરો કર્યો. એ વિડીયો આપણે નથી લીધો, કારણ કે નાની બાની થોડી તબિયત બરોબર નથી ને બેઠા હતા, થોડીક વાતો કરી વાડીની ને પછી શું કરો છો શું નથી કરતા. ને અત્યારે વાગ્યા છે નવ. નાની માએ તો કીધું કે વિહારો કરીને જ જાઓ. આપણે ઘરે બનેલો છે વિહારો, તો હલો ઘરે પહોંચી જઈએ, નાહી ધોઈ લઈએ અને પછી જાય આપણે વોલીબોલ રમવા. આપણો છે આ હોમ, રાધે કૃષ્ણ નગરમાં રહીએ છીએ, દાયટી રોડની બાજુમાં. અને આપણો આ ભાતીજો આવી ગયો છે તેડવા માટે કાકાને. જય જીનામ, જય ચામુંડાબા. તો હાલો મિત્રો, આપણે નાહી ધોઈને જમી લઈએ, પછી શાખામાં આજે સારો એવો કાર્યક્રમ રાખેલો છે રવિવાર, શનિવાર અને શુક્રવારના, તો એના માટે તૈયારી કરવાની છે થોડીક. તો આપણે હમણાં નીકળીએ શાખામાં. ઘણા દિવસોથી નથી પહોંચાતો, પણ આજે વહેલા પહોંચી આવ્યા છીએ. શાખાનો પણ ટાઈમ થઈ ગયો છે, હમણાં નાહી ધોઈને નીકળી જાય આપણે. તો હાલો ટિફિન રાખીને પહેલાં નાહી લઈએ અને પછી જમી લઈએ. મિત્રો હાલો આપણે જમી કરીને નાહી ધોઈને થઈ ગયા છે ત્યારે રેડી. અત્યારે કપડાં પહેરી લીધા છે નાઇટના. અત્યારે આ છે આપણી કબડ્ડીનો man of the match T shirt. રત્નાલમાં tournament રમાડી હતી, અમે બધા મિત્રો જ રમાડી હતી. આજે શાખામાં તો મોડો પહોંચ્યા છે, પણ હવે વોલીબોલવાળા મિત્રનો ફોન આવી ગયો છે, એટલે આપણે અહીંયાથી જવાનું છે બંસીધર ગ્રુપવાળા જે રમે છે ત્યાં આગળ એના ગ્રાઉન્ડમાં. શાખાનું તે કામ છે નહીં, તે ભાઈને કોલ કરી લીધો. કાલે કામ પતી ગયું તો રાત્રે મોડેથી બાર એક વાગી ગયા હતા. તો આજે કાંઈ કામ છે નહીં, એટલે આજે આપણે આરામથી નીકળશું. સાડા દસ થઈ ગયા છે અત્યારે. ફોન આવી ગયો એટલે આપણે નીકળ્યા નથી વહેલા. તો યાસ વોલીબોલ રમવા અત્યારે બધા મિત્રો. હાલો આપણે જાય હોટલે, હોટલેથી બાઇક લઈ લઈ, પ્રકાશભાઈ બાઇક લઈ અને પછી વોલીબોલ રમી આવી. તો આજે વિડીયો બને ઠીક છે વોલીબોલનો, હું મિત્રને આપશું કે વિડીયો બનાવવા, હું તો રમીશ થોડીક વાર. તો આપણે મળીએ આપણે આગળ મિત્રો. અને અમને જેમ બને તે કોશિશ કરશું કે તમને નવો નવો જોવા મળે એમ, કારણ કે નવી નવી જગ્યાએ જાશો, સન્ડે હોય એટલે આપણે ફરવાનું જ હોય છે. આમ તો આપણે સોમથી શનિ આપણે ધંધો કરવો પડે, ઘેરથી જઈએ છીએ. જેમ બનશે તેમ નવું નવું બના બતાવવાની કોશિશ કરશો મિત્રો. તો તમે જરૂરથી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આપણી બીજી પણ ચેનલ છે હોર્સ ઓફ kutch Gujarat, જે આપણે ઓનલી ફોર હોર્સના વિડીયો નાખીએ છીએ. હોર્સ લવર હોય એમના માટે આપણે અપલોડ પણ કરી છીએ. કોઈ પણ મિત્રને એના હોર્સના વિડીયો અપલોડ કરવા હોય તો પણ જાણ કરજો મિત્રો. તો મિત્રો આપણે નીકળી જઈએ ઘરેથી હોટલે, હોટલે બાઇક લઈ અને મિત્રને તેડીને પછી આપણે જઈએ રમવા. મળીએ આપણે આગળ મિત્રો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો નનકા બાઈક બાઈક લઈ આવ્યા હોટલેથી ને હવે જાય આપણે વોલીબોલ રમવા. વોલીબોલ વગર તો ચાલતો છે નહીં. હવે ભાઈ પાસે ખણી લઈ અહીંયાથી શ્રી સરસ્વતી વિદ્યાલય મંદિરે. આજે અહીંયા નથી રમવાના, આજે આપણે જવાના છે મોરી વિસ્તારમાં.
તો હાલો, ભાઈ બધા ઊભા છે આપણી વાટ જોઈને. મિત્રો, આપણે નીકળી ગયા છે હવે વોલીબોલ રમવા માટે. આપણા સાથી હરિભાઈને લઈ લીધા છે. હરિભાઈ, આજ મજા આવશે રમવાની? બાકી વોલીબોલ રમવાના છે. છે સ્ટેશન. હાલો, સ્ટેશન પાર કરી લઈએ આપણે. લીવર લીવર આપણે મજા આવે નહીં. આવી ગયા છે અહીંયા રમવા માટે તે વોલીબોલ. આપણી ટીમ વાળા બધા મિત્રો આવી ગયા છે. દીપક, વેદ, રોહિત, નિલેશ, રાધે, રોહિત, બીજો ભાઈ, આ આપણા એવા બેસ્ટ પ્લેયર છે હરિભાઈ ને બધા આવી ગયા. આજે બંસીધર ગ્રુપ વાળા ભેગા રમવા આવ્યા છે એના ઇલાકામાં. આ આપણો રોહિતભાઈ છે, એ મારી બાજુમાં જ ઊભા રહે, વચ્ચે ઊભા રહે. કેરીયું દે એટલે આમાં કરીને ઘાજ કરી દે રોહિતભાઈ ને. એટલે હાથમાં બોલ આવે એટલે આમ પોઈન્ટ જ છે આપણા હાથમાં.
ખાવા હોય તો બોલજો.
હા, કેરી આમાં બધો આવશે એને. હા, જો પ્રેક્ટિસ અત્યારે એવા તો એવા તમે પ્લેયર નથી ભણ્યા. હાલો, હવે રમી લી થોડીક વાર. રેડી. બોલમાં અવાજ અલગ નથી આવતો.
આવે જગ્યા આગલા.
એ વટ્યા.